સ્વામી વિવેકાનંદે 4 જુલાઈ 1902ના રોજ બેલુર મઠના એક શાંત ઓરડામાં મહાસમાધિ લીધી. એ વખતે તેમની ઉંમર 39 વર્ષથી થોડા જ મહિના ઉપર હતી. જો કે વિવેકાનંદ પોતાના નિધન પહેલાં ઘણીવાર પોતાના શિષ્યો અને પરિચિતોને કહી ચૂક્યા હતા કે તેઓ 40 વર્ષથી વધુ નથી જીવવાના, તેમની ઉંમર આનાથી આગળ નહીં વધે. શું તેઓ જાણતા હતા કે તેમના જીવનનો અંત ક્યારે અને ક્યાં થશે? એવું કહી શકાય કે વિવેકાનંદે બહુ ઓછા સમયમાં ઘણા બધા કામ કર્યા. તેઓ પોતાની શરતો પર જીવ્યા અને પોતાની રીતે મૃત્યુ માટે પણ તૈયાર હતા. જે રીતે તેમનું જીવન એક યાત્રા હતી, એ જ રીતે તેમનું મૃત્યુ પણ આ જ યાત્રાનો ભાગ હતું. મૃત્યુને તેમણે બહુ શાંતિથી પસંદ કર્યું. એવું લાગે છે કે તેઓ પૃથ્વી પર એક ઉદ્દેશ્ય લઈને આવ્યા હતા અને જ્યારે તેમને થયું કે તે પૂરો થઈ ગયો છે તો તેમણે પ્રયાણ કર્યું. માર્ચ 1900માં તેમણે સિસ્ટર નિવેદિતાને એક પત્ર લખ્યો, હું હવે કામ નથી કરવા માંગતો, પરંતુ વિશ્રામ કરવા ઈચ્છું છું. હું તેનો સમય પણ જાણું છું, જો કે કર્મ મને સતત પોતાની તરફ ખેંચે છે. જ્યારે તેમણે એવું લખ્યું કે હું પોતાનો આખરી સમય અને સ્થળ જાણું છું, તો તેઓ ખરેખર જાણતા હતા. આ પત્ર લખ્યાના 2 વર્ષ બાદ તેમનું નિધન થઈ ગયું. વર્ષ 1902ની શરૂઆતથી જ તેમણે પોતાને સાંસારિક બાબતોથી અલગ કરવાનું શરૂ કરી નાખ્યું હતું. તેઓ બહુ ઓછા પ્રશ્નોના જવાબ આપતા હતા. તેઓ ઘણીવાર કહેતા, હું હવે બહારી દુનિયાના મામલામાં દખલ આપવા નથી માંગતો. તેમણે પોતાના એક પરિચિત રોમેન રોલેન્ડને પણ કહ્યું, હું 40 વર્ષથી વધુ નહીં જીવું. વિવેકાનંદે 27 ઓગસ્ટ 1901ના પોતાની એક પરિચિત મેરી હેલને પત્ર લખ્યો, એક રીતે હું એક અવકાશ પ્રાપ્ત વ્યક્તિ છું. આંદોલન કેવું ચાલી રહ્યું છે તેની કોઈ જાણકારી નથી રાખવા માંગતો. ખાવા, પીવા, સુવા અને શરીરની દેખભાળ કરવા સિવાય હું કંઈ નથી કરતો. આવજો મેરી. આશા છે કે જીવનમાં ક્યાંક ને ક્યાંક આપણે બંને અવશ્ય મળશું અને જો ન મળીએ તો પણ તારા આ ભાઈનો પ્રેમ સદાય તારા પર રહેશે જ. પોતાના મૃત્યુથી 2 મહિના પહેલાં તેમણે બધા સંન્યાસી શિષ્યોને જોવાની ઈચ્છા વ્યક્ત કરી. દરેકને પત્ર લખીને ઓછા સમયમાં બેલુર મઠ આવવા માટે કહ્યું. લોકો અડધી પૃથ્વીની યાત્રા કરીને પણ તેમને મળવા આવવા લાગ્યા. આ દરમિયાન તેમણે ઘણી વખત કહ્યું કે હું મૃત્યુના મોંમાં જઈ રહ્યો છું. દેશ દુનિયાના સમાચારો પણ તેઓ હવે કોઈ પ્રતિક્રિયા આપતા ન હતા. જો કે આ દિવસોમાં તેઓ બીમારીની ચપેટમાં પણ હતા. બેલુર મઠના જ આ જ શાંત ઓરડામાં તેમણે 4 જુલાઈ 1902ના મહાસમાધિ લીધી. દેહત્યાગથી એક સપ્તાહ પહેલાં તેમણે પોતાના એક શિષ્યને પંચાંગ લાવવાનો આદેશ આપ્યો હતો. ધ્યાનથી તેમણે પંચાંગ જોયું, જાણે તેઓ કોઈ બાબત વિશે ચોક્કસ નિર્ણય ન લઈ શકતા હતા. તેમના નિધન બાદ તેમના ગુરુભાઈઓ અને શિષ્યોને અંદાજો આવ્યો કે તેઓ પોતાનો દેહ ત્યાગ કરવાની તિથિ વિશે વિચાર કરી રહ્યા હતા. રામકૃષ્ણ પરમહંસે પણ પોતાના દેહ ત્યાગ પહેલા આ રીતે જ પંચાંગ જોયું હતું.